10, 11, 12, 15, 321, 22, 23, 24, 26, 30, 31 રૂપિયા, 331, 331, 31 રૂપિયા ને બોલવું કહીને 32, 33, 34, 36, 38, 40, 41, 341, 41 રૂપિયા ને બોલવો. 341. જીતેન્દ્ર. 251 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 251, 52, 53, 54, 50, 56, 57, 68, 60, 102, 62, 65, 70, 71, 72, 75, 75, 275, 76, 276, 76 રૂપિયાના 76, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 82, ત્રણ વાર ઢાકેસા અલાની.
માલ છે પકડ વાલો ને.
241 રૂપિયા, 45, 245 રૂપિયા, 45, 46, 71, 71 રૂપિયા, 71, 71, 71 રૂપિયાના 71, 71 રૂપિયાના 72,
હા, મારા કહેવાય.
81 કરો.
81.
હવે લડી ગયો, હવે લડી ગયો, કાંઠે આવી ગયો, હવે કાંઠે આવી ગયો.
81 રૂપિયા, 281, 81, 81 રૂપિયાના 82.
હવે હું કાંઠે આવી ગયો, 85.
85, 285, 85 રૂપિયાના 3, 41, 41 રૂપિયા, 41, 42, 48, 50, 52, 54, 58, 60, 162, 62, 91, 291 રૂપિયા, 91, 291, 91 રૂપિયાના બોલો.
સારું છે.
કાંઠે આવી ગયો હવે.
291, 92, 95, 96, 97, 297, 98, 99, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 313, 313, 13 રૂપિયાના બોલો.
32.
201 પૂરાભાઈ.
આ કેટલી છે ભાઈ?
80, 80 રૂપિયા, 80, 81, 82, 21, 221 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયાના
હાલો ભાઈ, સારું છે. એક મિનિટ ફારૂકભાઈ, મીડિયમ સારું છે.
221, 21 રૂપિયાના 22, 23, 24, 25, 225, ત્રણ વાર મહેંદી અલાની.
એક મિનિટ સાહેબ.
24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 240, 40 રૂપિયાના 41, 241, 41 રૂપિયાના
કેટલી થેલી? ઉભા રહો, ઉભા રહો. હાલો નીકળી, હાલો, સારું છે.
41, 41 રૂપિયાના બોલવો.
ઊંધા બોલે. ઉભા રહો, એક થેલી એને જોઈ લેવા છે. હા, ભરે રાખો.
આવું નથી પછી સુરા ઓલા ભાઈ ફારૂકભાઈ, પછી તમારી જેમ પ્રેક્ટિસ પડી જાય બધા.
હા દાદા.
41, 42, 42, 42 રૂપિયાના ત્રણ વાર એન્ડ 301 રૂપિયા, એક એક રૂપિયા, 301, 301 રૂપિયા, એક એક રૂપિયા, 11, 11 રૂપિયા, 12, 312, 12 રૂપિયાના, 13, 313, 313, 14, 15, 16, 17, 18, 18, 318, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 329, 30, 31, 32, 33, 34, 334 રૂપિયાના, 34, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 353, 53 રૂપિયાના, 54, 354, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 66, 301 રૂપિયા, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 15, 16, 17, 18, 22, 23, 24, 26, 30, 330 રૂપિયા, 330, 330, 30 રૂપિયાના, 30, 330, 30 રૂપિયાના.
ઊભા તો ઉપર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. હાલો ભાઈ, સુપર છે, સારું છે.
બોલો. 245, 45, 245, 45 રૂપિયાના, 45, 45 રૂપિયાના, 43, 51, 251, 51 રૂપિયાના. હા, વાત 231, 231, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 41, 42, 43, 243, 43 રૂપિયાના, 44, 244, 45, 46, 47, 48, 49, 49, 49 રૂપિયાના, 50, 51, 52, 53, 52, 52 રૂપિયાના, 53, 54, 50, 56, 57, 58, 60, 60.
50.
ચાલી છેલ્લી નો આવી.
260 રૂપિયા, 61, 62, 63, 63, 63 રૂપિયાના. ત્રણ વાર.
છેલ્લી છે રાજ.
એક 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 લાવો, આપણે લાવો, આમાં થોડું જવા દો, લાવો એક.
151 રૂપિયા, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 51, 52, 52 રૂપિયા, 52, 52, 50, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 200, 200 રૂપિયા, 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 200.
હાલો સુપર માલ હે. હાલો સુપર માલ.
82 રૂપિયા, 182, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, બે બાઈકો, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 83, 83, 16, 85, 86, 87, 88, 88 રૂપિયા, 188, 88 રૂપિયા, 88, 88, ત્રણ વાર.
188.
101, 1 રૂપિયા, સવા 101, 2, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 106, 6 રૂપિયા, 6 ને ઘણી બધી બે બાય 100 હજી ટોટલ 7, 8, 9, 10, 11, 12, 13, 16, 15, 16, 15 રૂપિયા, 115 રૂપિયા, ત્રણ વાર ગોહિલ 101, 2, 1, 2, 3, 4, 3 રૂપિયા, 103, 4, 4, 4 રૂપિયા, 104 ને 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 109, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 17 ને ત્રણ વાર ચાર બોલ, 117 રૂપિયા.
83 દેવા 83 હાલો. 83 83. લા કાલે કરાય છે એક એક વીટો કરાય. 5 5. સારું છે ભાઈ.
એ બાબા 70, 72, 75, 80, 85, 85 રૂપિયા, 185, 85 રૂપિયા બોલવા 186, 50, 8, 89, 90, 96, 7, 8, 9, 200, 201, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 27, 38, 32, 32, 37, 38, 48, 40, 41, 241 ભૈયા, 241, 41 ને 41, ત્રણ વાર બોલ, 201, 2, 2 રૂપિયા, 102, 3,
હાલો સુપર નીકળશે, ઠેઠ ઊંધે જવાબદારી વાળો. હાલો બોલો, સારું છે.
સારું છે ભાઈ.
રૂપિયા 103 3 રૂપિયા 3 3 રૂપિયા ગજરા 3 રૂપિયા 103 3 રૂપિયા 3 3 ને 4 4 5 6 7 8 9 10 10 રૂપિયા 110 10 ને ત્રણ વાર એનટીવી બોલ
સારું છે ભાઈ, લો.
110.
110 10 રૂપિયા 118 રૂપિયા 118 રૂપિયા 18 ને છે ભાઈ. હવે 19 21 22 23 24 25 26 27 28 29 29 ને ત્રણ વાર મહેંદી 129 રૂપિયા 12 12 રૂપિયા 12 12 રૂપિયા 112 12 ને 13 13 13 રૂપિયા 14 15 16 17 18 19 21 22 23 24 25 125 26 26 રૂપિયા 26 27 28 29 29 દેવુભાઈ 29 ને ત્રણ વાર મહેંદી 129 રૂપિયા 1 1 રૂપિયા 1 22 22 25 26 27 38 32 32 37 40 41 42 43 50 52 53 54 56 7 8 61 5 8 5 8 67 167 67 રૂપિયા 67 67 રૂપિયા 167 67 રૂપિયા બોલવા કે 67 68 68 70 71 72 75 76 78 80 82 85 સાચે 87 8 89 90 96 7 8 9 200 200 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 212 રૂપિયા 212 12 રૂપિયા બોલવા કે 212 13 13 14 15 16 17 18 18 રૂપિયા 218 ને 19 19 રૂપિયા 19 20 20 રૂપિયા 20 20 રૂપિયા 220 ને ત્રણ વાર 220 રૂપિયા ના હોય
62 62 થેલા છે ભાઈ. સુપર માલ છે ભાઈ. એક હરખું નીકળશે ભાઈ. સારો છે ભાઈ. 220 રૂપિયા.
28 થેલી છે. હાલો ભાઈ,
100 રૂપિયા 100 100 રૂપિયા 1 1 રૂપિયા 101 1 રૂપિયા 25 રૂપિયા 25 25 રૂપિયા 26 27 38 31 31 રૂપિયા 1 32 32 32 37 36 રૂપિયા 136 40 1 42 43 44 45 67 46 રૂપિયા 146 47 48 50 52 53 54 56 7 8 1 12 4 5 8 6 4 6 70 71 72 73 75 75 રૂપિયા 175 75 રૂપિયા 5 5 76 76 રૂપિયા 176 78 78 80 82 85 86 87 8 89 90 1 2 3 4 55 6 7 8 99 201 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 209 9 રૂપિયા 209 9 ને 10 10 રૂપિયા 210 10 ને
ઉભા રહેજો સાહેબ. એક જ હરખું છે તમ તારે. ઉભા રહેજો સાહેબ, સારું છે ભાઈ. હા, ઉકલ માલ છે ભાઈ, સારું છે ભાઈ. હાલો, 210 રૂપિયા.
210.
122 22 રૂપિયા સબાઈ તો 23 23 રૂપિયા 23 100 100 7 8 29 29 રૂપિયા 29 30 31 31 રૂપિયા 31 31 રૂપિયા 131 31 32 32 33 34 32 37 37 રૂપિયા 137 ને
એક મિનિટ, એક મિનિટ, એક.
37.
37 રૂપિયા 137 38 38 રૂપિયા 39 39 રૂપિયા 39 39 રૂપિયા 139 ને 40 40 રૂપિયા 140 41 41 રૂપિયા 41 ને 42 43 43 રૂપિયા 143 43 રૂપિયા 43 થોડી ઝડપ રાખો દિલીપભાઈ.
ચાલે કરી નાખો.
43 રૂપિયા 143 43 44 44 45 47 48 48 51 રૂપિયા 151 51 રૂપિયા 51 52 52 53 53 53 ને
51, 53. 32 થેલી. હાલો ભાઈ,
153.
153 મેરી બોર્ડ.
58 રૂપિયા 158 58 58 59 60 112 405 8 6 6 6 70 72 73 74 75 76 78 80 180 51 2 3 50 60 70 8 89 90 51 2 3 95 97 97 ને ત્રણ વાર મને 197 રૂપિયા.
માલ છે હો. ઉભા રહેજો. હા, મૂકો સાહેબ, અહીંયા અહીંયા.
એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા 101 એક ને બે બાઈક બે બે રૂપિયા 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 20 21 22 23 23 રૂપિયા 100 25 26 26 રૂપિયા 126 26 ને 27 27 28 29 30 31 32 32 35 ને ત્રણ વાર શેર આવે 135 રૂપિયા 1000 4 રૂપિયા 5 નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા 119 19 ને 20 રૂપિયા 121 21 22 23 24 25 26 26 રૂપિયા 126 ને 27 28 29 30 31 31 રૂપિયા 101 31 સાહેબ બોલો 32 32 રૂપિયા 33 33 રૂપિયા 133 33 ને 34 35 35 રૂપિયા 135 ને 36 રૂપિયા 37 37 રૂપિયા 137 ત્રણ વાર એમડી હા 11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 111 11 12 12 રૂપિયા 112 12 રૂપિયા બોલ ભાઈ 112 12 રૂપિયા 13 13 રૂપિયા 13 13 રૂપિયા 13 સાહેબ 14
137.
સારું છે.
13 રૂપિયા 113 બોલો સાહેબ 14 14 રૂપિયા 114 14 રૂપિયા 14 14 રૂપિયા 15 15 16 17 18 19 20 21 21 રૂપિયા 121 21 બાવીસ 22 22 23 24 25 25 રૂપિયા 125 25 રૂપિયા 25 ને
હાલો, સારું છે બારી.
છવ્વીસ.
26 26 રૂપિયા 26 27 27 28 29 29 રૂપિયા 29 ને 30 થઈ ગયા.
30.
એકો ના હાલે ભાઈ.
31 31 રૂપિયા 31 31 રૂપિયા 101 32 રૂપિયા 132 32 33 33 રૂપિયા 133 34 34 રૂપિયા 135 35 ને ત્રણ વાર મહેંદી 135 રૂપિયા.
મહેંદી.
135.
90 90 રૂપિયા 90 90 91 92 93 97 98 હોય 1 2 4 6 9 11 12 12 રૂપિયા 112 12 રૂપિયા 12 12 રૂપિયા 113 14 15 16 17 17 રૂપિયા 117 ને 18 18 19 20 21 21 22 21 રૂપિયા 121 ત્રણ વાર એમ કે
એક ઊભો નથી ભાઈ, ઊભો નથી. એક મિનિટ. સારું છે ભાઈ. 121.
91 રૂપિયા 91 91 રૂપિયા 191 91 રૂપિયા 52 52 રૂપિયા 100
એ તો કોક તો નીકળવાનો જ છે, સુપરમાં છે.
કોક તો નીકળવાનો છે. 41 41 રૂપિયા 41 41 રૂપિયા 191 91 રૂપિયા 191 91 રૂપિયા 91 91 રૂપિયા 151 52 52 રૂપિયા 152 52 રૂપિયા બોલ બાકો 52 52 રૂપિયા બોલ બાકો 152 52 રૂપિયા 52 52 ને 53 54 54 55 56 17 18 112 4 100 5 8 67 167 67 રૂપિયા 67 67 ને 68 68 ચાલો 69 70 71 72 73 75 76 77 78 80 82 85 85 ને 86 86 રૂપિયા 86 86 88 88 87 એના હતા 87 ત્રણ વાર 30 187 22 23 24 26 27 38 31 32 32 70 68 40 140 40 રૂપિયા 40 40 50 50 51 52 53 54 56 57 57 રૂપિયા 157 57 રૂપિયા 57 ને ત્રણ વાર મને 157 રૂપિયા 100 રૂપિયા 100.
51 51. હાલો ભરી દઈએ ગાડી. ભૈયા દા પંજાબ. એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ ઉભા રહ્યો સાહેબ, મને જોવા દેજો.